Sabarkantha જિલ્લાના વડાલીમાં આવેલા સગર સમાજના શ્રી ઈશ્વર મહાદેવ મંદિરના પાંચસો પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ચાર દિવસીય મહાપાટોત્સવ અને મહારુદ્રયજ્ઞનું ભવ્યાતિભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પાટોત્સવ દરમિયાન શોભાયાત્રા, મહારુદ્ર હોમ અને જલયાત્રા જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. મહારુદ્રયજ્ઞની પૂર્ણાહુતિ બુધવારે મોડી સાંજે ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. આ યજ્ઞનું આચાર્યપદ શાસ્ત્રી ગિરીશભાઈ પંડ્યા સહિત અન્ય બ્રાહ્મણોએ સંભાળ્યું હતું. વડાલી પાંચ ગામ સમસ્ત સગર સમાજ દ્વારા આયોજિત આ પાટોત્સવમાં મોટી સંખ્યામાં સગર સમાજના ભાઈઓ બહેનોએ જોડાઈને ધન્યતા અનુભવી હતી.
સગર સમાજ વડાલીની ગામની અંદર, પહેલાં વડાલી ગામનું નામ વડપલી હતું. સંવત બારસો બોતેરની સાલમાં અમારા વડવાઓ આવીને અહીંયા વડાલીમાં વસવાટ કર્યો. ત્યાર પછી સગર સમાજે અમારા ઈષ્ટદેવ એવા મહાદેવનું મંદિર સંવત પંદરસો ને બોતેરની અંદર અહીંયા મંદિર બનાવેલ. એની આ ઉજવણી પાંચસો ઓગણપચાસ વર્ષ પૂરા થયા અને પાંચસો પચાસમું આ વર્ષ ચાલે છે. એના અનુ એમની ઉજવણી માટે આજે આ ત્રણ દિવસનો કાર્યક્રમ રાખેલ છે. એમાં પહેલા દિવસે મંડપ પ્રવેશ અને આહુતિને યજ્ઞનું એ કરેલ. બીજા દિવસે આખા નગરની અંદર શોભાયાત્રા, જેમાં પાંચથી સાત હજાર જેટલી પબ્લિક હતી. આ જે યજ્ઞ છે એ સગર સમાજ તથા વડાલી નગરના માણસોની ઉન્નતિ માટે અને રાષ્ટ્રની ઉન્નતિ માટે, ગુજરાત રાજ્યની ઉન્નતિ માટે આ મેં આયોજન કરેલ છે.
મારું નામ સગર પ્રિયંકા છે અને હું સગર સમાજની આ મહા દીકરી છું અને આ મહારુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન ત્રણ દિવસનું હતું, જેમાં સવારે પૂજા કરતા અને બપોરના ટાઈમે પછી પ્રસાદનું આયોજન હતું અને સાંજના ટાઈમે પૂજા કરી અને આરતીનું આયોજન કરવામાં રાખેલું હતું.
આયોજન કર્યું.
અને જેમાં ત્રણ દિવસમાં પ્રથમ દિવસે પૂજા કાર્યક્રમ હતો, બીજા દિવસે શોભાયાત્રાનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં ઘણા બધા ભાવિ ભક્તો અને બધા સમાજના લોકો તેમાં ભાગરૂપે મોટી સંખ્યામાં ભાગ લીધેલો હતો. અને ત્યારબાદ આજે ત્રીજા દિવસ નિમિત્તે પૂર્ણાહુતિનો કાર્યક્રમ છે અને સાંજના ટાઈમે પૂર્ણાહુતિના સમયે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે. અને આ અમારા સગર સમાજના કલ્યાણ માટે આ પચીસ વર્ષે મહારુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા સમસ્ત સમસ્ત સગર સમાજ વિશ્વ કલ્યાણ માટે આ આયોજન કરવામાં આવ્યું હતું.
વિશ્વ કલ્યાણ માટે
જેમાં ત્રણ દિવસ પૂજામાં અમે સુખ શાંતિ અને બધાએ ખુશીથી અમારા જેટલા બી હતા લોકો એ બધાએ શાંતિપૂર્વક અને સરસ રીતે પૂજાનો લાભ લીધો છે અને આનંદ માણ્યો છે.
આનંદ માણી.
યજ્ઞાદ ભવતુ પર્જન્ય, પર્જન્યાદ અન્ન સંભવ, મતલબ કે યજ્ઞોથી વરસાદ થાય અને વરસાદથી અન્ન પાકે અને એ અન્નથી સૃષ્ટિના દરેક જીવોનું ભરણ પોષણ થાય. તે હેતુથી ભગીરથ રાજાના વંશજો જેને અતિશય તપશ્ચર્યા કર્યા પછી ગંગાને અવતરણ પૃથ્વી ઉપર કરી, તે સમાજના સગર ભાઈઓ દ્વારા ચાર દિવસનો મહારુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. પ્રથમ દિવસે દેહશુદ્ધ પ્રાયશ્ચિત કરેલા પાપો યાદ કરી તે કર્મો ન કરવા તેવા સંકલ્પો સાથે બીજા દિવસે ગિરીશદેવ શંકર પંડ્યાના આચાર્ય પદે પ્રાતઃ પૂજન, મંડપ પ્રવેશ, દેવોનું પૂજન. પહેલા દિવસે ચાલીસ હજાર કરતાં વધારે મહારુદ્રની આહુતિ, બીજા દિવસે એક લાખ પાંત્રીસ હજાર કરતાં વધારે આહુતિ, ત્રીજા દિવસે બે લાખ અગિયાર હજાર છસો ને ઓગણત્રીસ આહુતિ પૂરી થાય ત્યારે એક મહારુદ્ર યજ્ઞ સંપૂર્ણ થાય. ત્યાર પછી પૂજામાં બેઠેલા તેર યજમાનો પતિ પત્ની સહિત પંચકુંડી મહાયજ્ઞમાં એમાં વચ્ચેનો પ્રધાન કુંડ, એમાં પદ્મકુંડમાં આહુતિ આપી વિશ્વનું કલ્યાણ થાય તેવા હેતુથી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. વેદોક્ત મંત્રો દ્વારા દુનિયામાં જે કહેવાય રુદ્રાષ્ટાધ્યાયી, રુદ્રાષ્ટાધ્યાયી પાણિની મુનિ દ્વારા રચિત તે રુદ્રાષ્ટાધ્યાયી દ્વારા બે લાખ અગિયાર હજાર છસો ને ઓગણત્રીસ આહુતિનું આહુતિ આપી વિશ્વના કલ્યાણ હેતુથી બ્રાહ્મણોએ વેદ મંત્રોથી વિશ્વના નગરના મૂળ ગામ વટપલ્લી અપભ્રંશ થતા થતા વડાલી ગામ થયું. યહાં ડાલી વહાં ડાલી, જહાં ડાલી વહાં ડાલી હી ડાલી, ઉસ ડાલી કો કહતે હૈ વડાલી. એ વડાલી ગામ મધ્યે સગર સમાજના ભાઈઓ દ્વારા વિશ્વનું કલ્યાણ થયું. બ્રાહ્મણો પણ વિશ્વને આશીર્વાદ આપી રહ્યા છે કે વિશ્વનું કલ્યાણ થાય.
બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.